હવારનો સાત વાગ્યાનો ઊભો હોવ, એકેય મોટરસાયકલ વાળો લઈ નથી જાતો. એકો શહેરમાં હટાણું કરવા જવું છે અને હું લઈ નથી જાતા. હવે એકાદું મોટરસાયકલ વાળું નીકળે ને એટલે સોટી જવું છે. એક મોટરસાયકલ વાળું આવે. ઓય, મણિયો આખો ખાલી હતો તોય લઈ નો ગયો. હટ તારી મને જીવડા પડે વેત વેતના. એક મોટરસાયકલ વાળો આવે હે, હવે હે ને સોટી જવું હે, ઊભું રાખીને ધોકો રાખવો હે. કોઈ શહેરમાં જાવ ને મોડું થઈ ગયું હે. ઓય ઓય ઉભો રે, ઓય ઓય તારી મને આખું ખાલી હતું તોય લઈ નો ગયો મો. હવે શહેરમાં જવું હે ને કોઈ મોડું થઈ ગયું હે. હવાનો ઊભો હો, એક વાહન વાળું લઈ નથી જાતું, એક મોટરસાયકલ વાળું. લે લટોડા પટોડા કરતી હાલી આવે હે. જો આમ તો જો લટોડા પટોડા કરતી આવી. લે હવે હું અહીંયા હવારનો સાત વાગ્યાનો ઊભો હો, મને કોઈ ન લઈ જાતું, તને કોઈ નહીં લઈ જાય. સાની માની મારી હારે ઊભી રે.
એ બાપા, તમને કોઈ ન લઈ જાય, મને બધાય લઈ જાય.
લે આમ તો જો કે તમને કોઈ નહીં લઈ જાય, હં મને જ લઈ જાય છે. હા વાહન આવે હો, મોટરસાયકલ વાળો આવે. બેટા ઉભો રે ઉભો રે. હા લે જવા દે લે.
એ બાપા, હેઠો ઉતર તો, હેઠો ઉતર. તને કોને આમાં બેહવાનું કીધું? આમ શેટું રે ને, તમે બેસી જાઓ. જો સાફ.
કા બેટા મારામાં કાંટા દેખ્યા એટલે હું ઘઈટો હોઉં એટલે?
હવે આ ગોજાને ડોહા.
લે એ બટા મને લેતો જા.
કા લઈ લે, લે લઈ લે લે.
મણિયો લેતો ન ગયો. લે એક માજી ભમરાવી આવી એને લઈને વહી ગયો. હવે હવે હું કરું? હા મારે તે કાર્યો કરવો પડશે. હા હું હાલ્યો જાઉં હવે ઘરે, એ કાર્યો કરીને આવું.
સવારનો રોડે ઊભો તો એકે મજીને વાહન વાળા એકે લઈ નથી જતા. હવે હું કરું? હા, વહુની હાડી ની પહેરી લો, પછી જોવું કેવાક ન લઈ જતા. હા, મારા જેના લાલ પીળા લુગડા ભાર્યા નથી તા મજે એને બેહરાઈને વહી જાય મોટરસાયકલમાં, અને મારા જેવા ડોહન ભાઈ કોઈ ન લઈ જાય. હવે જોવું હું કેવાક ન લઈ જતા. લાકડી અહીંયા મૂકી દઉં. અરે હાલો જાઉં.
હવે જોવું હું કેમ ના લઈ જાતા. શહેરમાં તો જાવું જ છે.
હમણાં મોટરસાયકલ વાળા આવે ને એટલે બે જ જવું હે. હા, આવે હે આવે હે, આવા દે આવા દે. આયા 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 આયા.
અરે બાપ રે, એટલે આ ધીરુ કાકા, આ આ આપણા ગામના કોના વહુ છે?
શી ખબર.
હજી નવા નવા લગ્ન થયા લાગે, ગામમાં કોઈ જોયા નથી. હા હા હા, નાના એવડા કોના વહુ છો?
હમણે હમણે જ લગ્ન થયા છે.
અરે બાપ રે, એટલે કયો ને હું ઓળખતો નથી. તે અહીંયા કેમ ઊભા છો તડકે?
શહેરમાં જવું છે હટાણું કરવા.
હે, તે હું શહેરમાં જ જાઉં છું, હટાણું કરવા જાવું છે ને?
હા
બે જાવ, હાલો બે જાવ, લેતો જાવ, બે જાવ.
હા.
એ એ એ ભલા મણા સગના, આ કોનું બૈરું હે?
એટલે ગગજા કાકા, આપણા ગામના કોકનું છે બૈરું, હમણાં નવા નવા લગ્ન થયા છે, એને શહેરમાં હટાણું કરવા જવું છે ને, તે અમે શહેરમાં જ જાવી છે, લેતા જઈ.
એટલે ભલા મણા હું શહેરમાં જ જાઉં છું, સમજો, આને હું લઈ જાઉં, તમે બે હો ને ત્યાં હમાશે નહીં.
એટલે આ ગગજા કાકા, તમારે આ મોટી ફાઈન તમારા આ એકમાં શ્યાં હમાશે? હવે તમે માંડ માંડ હમાવશો.
એને હું આગળ બે લઈ લઈશ.
ગગજા કાકા, આ પેલા અમે ભાયરું છે એટલે અમારા વશમાં પડો માં, આમાં અમારો હાથ છે.
ભલા મણા ભાગ પડે આમાં હોય એમ નું હાલે.
લે હારી સોડીક બે જોઈને આવી ગયા ઉઠી. હા, વેતી ના વેતી ના અમે લઈ જઈ.
આને હું લઈ જાય ને ખાય છે માથાકૂટ.
તો એક કામ કરો, બાજી જીપોગી લઈ જાય, બરોબર?
બરોબર છે.
હા તે વાંધો નહીં. ધીરું આંચા આંચા તારી મને ગગજા, તારી મને ગગજા.
હા, ઓય બાપા.
ધીરુ.
પકડ જીરું પકડ જીરું પકડી લે ગગજાને. આપણે બેહો બેહો બેહો, આપણે બેહો.
નીકળ મને.
હા હા હા, નાના યોગા છે, પછી નાનું એવું છે, બહુ મજા આવશે.
તારી મને તારો બાપી લઈને વહી ગયો. આપણે બે ઠન ઠન તાર્યા.
હવે શું કરશું?
હાલ હવે વાયા આપણે જાય.
માર કિક કિક માર જટ.
બે કાયે કા બે તારી મને બે. આમ જો જો વહી જાય એ તારો બાપ.
હા હા હા, બોલા બે બાદમાં મર્યા હતા, આપણે વિયા. હવે આમ જો મોરા પડતા ને હો, ઠેક આમ જો શહેરમાં ઉતારીશ. હે હે, એ ગગજા ભેગું ન બે, એને હરખું આવડતું નથી. હરખા બેહો, હરખા બેહો, થોડાક પડખે બેહો ને હાથ તમારે જ્યાં રાખવો હોય ને ગમે ત્યાં અહીંયા રાખો. બાકી આમ જો તમારી પાસે સુગંધ હારી આવે. હા હા હા, આજ તો જામો પડી ગયો. આજ તો આમ જો ઘા બિહાડી દેવો હે. હાલ આમાં હણિયો ગગજો વાયણમાં આવે. હવે આ ગગજાનું શું કરવું? ભગવાડવું પડશે, ભગવાડવું પડશે. તારી માને શું ગગજા વાયણમાં મરે? ભગવાડવું પડશે, ભગવાડું શું હરખું જાઈ નાખો.
મારા દીકરા ભાગી ગયા. ની મને હાથમાંથી સટકી ગયો. જોયું ને તારી મને તારા લીધે વહી ગયો લઈને. કાંઈ વાંધો નહીં, કોક દી ઘા આવવા દે તે દી મોકો નહીં જવા દઉં. હાલ પાછો મર બે હવે. આમ તો જો કેવી પરી લઈ ગયો ઈ.
હા હા હા, તમ તારે તમારે જ્યાં હાથ રાખવો હોય ને અહીંયા રાખો, મને કાંઈ વાંધો નહીં. હા હા, મજા આવી ગઈ. હવે ઘડીક અહીંયા ઊભું રાખું અને થોડોક ઓળખાણ કાઢું. હા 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 હા,
શહેર તો હજી આગળ છે, અહીંયા કેમ ઊભું રાખ્યું?
ઈ તો મને ખબર છે શેર આગળ છે, પણ અહીંયા બે વાતો કરી અને થોડીક આપણે ઓળખાણ કાઢી. પણ એમાં એવું છે, શહેરમાં તે ઉતરી જાય છે હમણાં, પછી વિયા જાય છે, પછી મને જડો નહીં. તો એના કરતા તમારા નંબર બંબર આપો ને મારે કાયમ આવે, તમારે યાદ આવે ને તો તમારે ઘીરે તો આવું ક્યારેક. હા હા હા
નંબર જોઈએ?
હા, આપો ને, આપો ને, આપો છો ને, આપો આપો આપો
હા, ઊભો રે હો.
આપો આપો આપ. અરે આ તો બાઠિયો બાપો છે ની માને.
તારી મને હારી હારી બયું ભારી નથી, ભાઈ ઊભું રાખીને લઈ જાય નહીં, અમાર જેવા ડોન ન લઈ જતો નહીં.
ઓય બાપા, આ તો
બીના
ભાગી ગયો લે.
હા, મારો આડિયો કામ કરી ગયો. લે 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 લે. હવે હે ને શહેરમાં હવે હાલ્યો જાઉં. લે લે લે.